મુલુંડ મુંબઈથી ફાલ્ગુનીબેન, તમારો સવાલ છે કે સામાયિકમાં ચરોવડાનો ઉપયોગ ભૂમિ પ્રમાર્જના માટે કરીએ છીએ, પણ એને આપણા અંગથી અળગો પણ નથી કરવાનો. આપણે ચરોવડો હાથમાં લઈને જરૂર પડે તો સામાયિકમાં ઊભા થઈ શકીએ છીએ. અગર સામાયિકનો મૂળ ઉદ્દેશ્ય જ આત્મામાં સ્થિર થવાનું છે તો ચરોવડાનો ઉપયોગ શા માટે? ચરવડાને આપણા શરીરથી અળગો શું કામ નહીં થવા દેવાનો, અને થાય તો ઈર્યાવયમ શું કામ બોલવાનું? ફાલ્ગુનીબેન, સામાયિકનો મૂળ ઉદ્દેશ આત્મામાં સ્થિર થવાનો છે તે તમે બરાબર સમજ્યા છો, પણ આત્મામાં સ્થિર થવા માટેની પહેલી શરત છે પાપથી પાછા હટવું. પુણ્યાશ્રાવકનું સામાયિક તો યાદ છે ને? ન હોય તો મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, સવાલ નંબર એકસો પંચાણું, વન નાઇન્ટી ફાઈવ એ વાંચી જાઓ. પાડોશીનું ભૂલથી આવી ગયેલ એક છાણું, આટલું સૂક્ષ્મ અદત્તા દાન નામનું ત્રીજું પાપસ્થાનક પુણ્યાશ્રાવકના આત્માને સામાયિકમાં સ્થિર નહોતું થવા દેતું. એટલે સામાયિક લીધા પછી પણ સૂક્ષ્મપણે પણ અજાણતાપણે પણ જીવ હિંસા ન થઈ જાય એના માટે ચરોવડાને આપણાથી અળગો નથી કરવાનો. સામાયિકમાં સૂક્ષ્મપણે પણ હલનચલન થાય, ઉઠવા બેસવાનું થાય તો ચરોવડાથી તરત જ પ્રમાર્જના કરવાની છે, જેથી દ્રશ્ય કે અદ્રશ્ય જીવોની હિંસા ન થાય. ચરોવડાને એક બાજુ મૂકી દઈને મનસ્વીપણે સૂક્ષ્મ હલનચલન પણ કરશો તો જીવ હિંસા થવાની જ છે, અને જીવ હિંસા થશે તો પહેલું પ્રણાતિપાત નામનું પાપ લાગશે.
પાપ પ્રવૃત્તિની હાજરીમાં આત્માની સ્થિરતા થઈ શકે નહીં. આત્માની સ્થિરતા ન થાય તો સામાયિક થાય નહીં, તો કર્મોની નિર્જરા થાય નહીં. જુઓ, ચારિત્ર એ પણ જીવનભરનું સામાયિક જ છે ને. તમે પ્રતિક્રમણ વખતે સાહેબજીને જોયા છે? ખમાસમણ દેતી વખતે ઓઘાથી કપડાને પ્રમાજે છે, ભૂમિને પ્રમાજે છે, જેથી દ્રશ્ય કે અદ્રશ્ય, સૂક્ષ્મ કે બાદર, જાણતા કે અજાણતા કોઈ પણ જીવની હિંસા ન થઈ જાય. મહાવીરે અઢારે પાપસ્થાનકને જે સૂક્ષ્મતાથી સમજાવ્યા છે અને તેને પાળવા માટેના જે નિયમો, જે રસ્તા બતાવ્યા છે તે ખરેખર બેજોડ છે, બે નમૂન છે, અનપેરેલલ છે. જેમ જેમ ધર્મને સમજતા જશો, મહાવીર પ્રત્યેનું માન અનંત ગણું વધતું જશે. તમારો સવાલ છે, સામાયિકનો મૂળ ઉદ્દેશ જ આત્મામાં સ્થિર થવાનો છે, તો ચરવડાનો ઉપયોગ શા માટે? આ સવાલ કેવો છે કહું? અમદાવાદ જ જવું છે ને, તો ટ્રેનનો કે ગાડીનો ઉપયોગ શા માટે? અરે ભાઈ, ટ્રેન કે ગાડી એ એક એવું માધ્યમ છે કે જેનાથી અમદાવાદ પહોંચી શકાય. એમ ચરોવડો એ પ્રથમ પાપસ્થાનક પ્રણાતિપાતમાંથી પાછા હટવાનું એક એવું માધ્યમ છે કે જેનાથી સામાયિકમાં આત્માની સ્થિરતા થઈ શકે. અને જો ચરવડાને અલગ કરો, એનો ઉપયોગ ન કરો, તો જાણે અજાણે જીવોની વિરાધના થવાની જ છે. એ જીવોની ક્ષમા યાચના માટે ઈર્યાવહ્યમ કરવાનું છે. સૂત્ર અર્થના પુસ્તકમાંથી ઈર્યાવહ્યમનો અર્થ બે ત્રણ વાર વાંચી જજો તો ખ્યાલ આવશે કેટ કેટલા સૂક્ષ્મ પ્રકારે જીવો સાથેના અયોગ્ય વ્યવહારની સમસ્ત જીવ રાશિની ક્ષમા માંગી છે, જેની આપણે કલ્પના પણ ના કરી શકીએ.
આવી જીવદયા જો મનમાં વસી જશે તો હર પળે જીવોની ક્ષમા માંગવાનું મન થશે. એમ થશે કે ફરી આવો અવસર ક્યારે મળશે, કે મને એ સમજ હશે કે આટલા સૂક્ષ્મ જીવોની પણ આટલા પ્રકારે ક્ષમા માંગવાની છે. તો આશા રાખું છું કે આપની શંકાનું સમાધાન થઈ ગયું હશે. ન થયું હોય તો ફરીથી સવાલ કરજો. ઘણા મેમ્બર્સનું કહેવું એમ છે કે અવાજ બરાબર ન થાય ત્યાં સુધી ઓડિયો આપવાનું બંધ રાખશો તો ચાલશે. પણ હું એમ વિચારું છું કે કાલની ખબર નથી, અવાજ સારો પણ થઈ શકે, બધું બગડી પણ શકે. તો આજની તારીખમાં હજી સમજી શકાય એવો તો છે ને અવાજ. ન સમજી શકાતો હોય તો જણાવજો. તો જ્યાં સુધી સમજી શકાય એવો છે ત્યાં સુધી જેટલાની શંકાનું સમાધાન થાય એટલાનું કરી દઉં, બરાબર? Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.